ચલો મિત્રો, જય સિયારામ. હું લશ્કરી મધુ. તો મારા બાબાના લગ્ન છે. તો સૌને કંકોત્રી મોકલું છું. ડિસેમ્બર મહિનાની 14 તારીખ. તો સૌને કંકોત્રી મોકલું છું. તો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો. હેતે લખીએ કંકોતરી રે લોલ, હેતે લખીએ કંકોતરી રે લોલ, તેમાં લખીએ કુળદેવીનું નામ જો, કુળદેવી માત વેલા આવજો રે લોલ. હેજી કુળદેવી માત વેલા આવજો રે લોલ. અવસર આવ્યો છે રૂડો આંગણે રે લોલ, અવસર આવ્યો છે રૂડો આંગણે રે લોલ. વાગે રૂડા લગનના રે ઢોલ જો, કુળદેવી માત વેલા આવજો રે લોલ. હેજી કુળદેવી માત વેલા આવજો રે લોલ. સુખડના મંડપ રોપાવિયા રે લોલ, સુખડના મંડપ રોપાવિયા રે લોલ. તેમાં બાંધ્યા લીલુડા તોરણ જો, કુળદેવી માતે વેલા આવજો રે. હેજી કુળદેવી માત વેલા આવજો રે લોલ. હેતે લખીએ કંકોતરી રે લોલ, હેતે લખીએ કંકોતરી રે લોલ. તેમાં લખ્યા દર્શનભાઈના નામ જો, કુળદેવી માત વેલા આવજો રે લોલ. હેજી કુળદેવી માત વેલા આવજો રે લોલ. આવીને અવસર દીપાવજો રે લોલ, આવીને અવસર દીપાવજો રે લોલ. વર વધુને આપવા આશીષ જો, કુળદેવી માત વેલા આવજો રે લોલ. હેજી કુળદેવી માત વેલા આવજો રે લોલ. હેતે લખીએ કંકોતરી રે લોલ, તેમાં લખીએ કુળદેવીના નામ જો, કુળદેવી માત વેલા આવજો રે લોલ. હેજી કુળદેવી માત વેલા આવજો રે લોલ.